હેલો મિત્રો, કેમ છો? તો ઉનાળાની સિઝન આવી ગઈ છે અને બટાકાની વેફર બનાવવાની પણ સિઝન છે. તો ચલો આપણે બનાવીએ બટાકાની વેફર, એ પણ ઘરે. અને સરસ મજાની બટાકાની વેફર માટેના જે મેઝરમેન્ટ છે એ મેં તમને સ્ક્રીન પર બતાવી રહી છું, એ પ્રમાણે તમે બનાવી શકો છો. એના માટે કેટલો ટાઈમ જાય છે, કેવી રીતે બનાવવાની, કેવી રીતે બનાવવાથી વેફર કાળી ના પડે, કઈ બાબતનું ધ્યાન રાખવાનું, એ બધી બાબતોનું આજે આપણે ડિસ્કશન કરીશું. તો એના માટે મેં 5 કિલો બટાકા લીધા છે, કારણ કે મેં એક જાળીવાળી વેફર અને આપણી સાદી વેફર, એ બંને વેફર બનાવવાની છું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં 5 કિલો બટાકા લીધા છે અને બજારમાં પણ વેફર માટેના બટાકા મળતા હોય છે, તો તમે એ લઈ લેશો તો સારું પડશે. પોચા બટાકા આપણે લેવાના નથી, કારણ કે પોચા બટાકા લેવાથી પણ વેફર કાળી પડી જતી હોય છે. તો અહીંયા મેં વેફર ચિપ્સ માટેનું એક સ્લાઇસર લઈ લીધું છે અને એને તમે જાડી કે પાતળી તમે કેવી વેફર પાડો છો એ પ્રમાણે તમારે એડજસ્ટ કરવાનું રહે છે. તો બટાકાની વેફર મેં બહુ વધારે પડતી જાડી નથી પાડવાની, એટલા માટે મેં એને થોડું ફિક્સ કરી લીધું છે. અને એનાથી તમે જુઓ કે મારી સરસ મજાની ચિપ્સ રેડી થઈ ગઈ છે. તો મેં એકદમ પતલી વેફર પાડી છે અને તમે સ્ક્રીન પર એને નિહાળી શકો છો. તો એની ચિપ્સને આપણે એક અલગ બાઉલમાં પાણી ભરીને એની અંદર નાખી દેવાની છે. તો ધીરે ધીરે ચિપ્સ પાડીને એની અંદર નાખતા જાઓ અને જેથી કે વેફર કાળી ના પડે. તો ઘણા લોકો
વેફરના બટાકા પોચા લેવાથી પણ ઘણીવાર કાળી પડી જતી હોય છે, ઘણીવાર વધારે પડતી તાપમાં રાખવાથી પણ વેફર કાળી પડી જતી હોય છે, એવું ઘણીવાર બને છે. હવે મેં આ જાળીવાળી વેફર માટે બીજું અલગથી સ્લાઇડરને ફેરવી લીધું છે અને એના માટે બટાકા પહેલાં ઊભા અને પછી આડા, એવી રીતે ફેરવીને આપણી જાળીવાળી વેફર સરસ રીતે બની જાય છે. મેં અહીંયા 1 કિલોની આસપાસ જાળીવાળી વેફર બનાવી છે અને આપણી સાદી વેફર છે એ લગભગ 4 કિલોની આસપાસ બનાવી છે. હવે તમારા પર ડિપેન્ડ છે કે તમે કેટલા કિલોના બટાકા લઈને વેફરની ચિપ્સ સોરી વેફર પાડો. તો અહીંયા સરસ મજાની મારી જાડીવાળી <clears throat> વેફર તૈયાર થઈ ગઈ છે. તો એને મેં પાણીમાં નાખી દીધી છે અને જ્યારે બી તમે આ મેં અહીંયા 2થી 3 લીટર પાણી ઉકળવા માટે રાખી દીધું છે. તમારી પર જે પણ વાસણ હોય એમાં તમે ઉકાળવા ઈચ્છતા હોય એ તમે એની અંદર પાણી નાખીને ઉકાળવા માટે મૂકી દેવો. અને હવે આપણે એ પ્રોસેસ કરવાની છે કે જે આપણી વેફર છે એને છે ને આપણે 3થી 4 પાણીએ વોશ કરી લેવાની છે, કારણ કે એની અંદર વધારે પડતું સ્ટાર્ચ હોય છે, તો એટલા માટે વેફરને સારી રીતે વોશ કરવી જરૂરી છે. અહીંયા અમે એને 3થી 4 પાણીએ સારી રીતે વોશ કરી લીધી છે અને વોશ કરીને પછી એને થોડું પાણી ભરીને એકાદ કલાક માટે સાઈડ પર રાખી દેવાની છે. અને એવી જ રીતે જે જાડીવાળી વેફર છે આપણે ઊભી આડી પાડી છે એ વેફરને પણ ત્રણ ચાર પાણીએ ધોઈને પછી એને પાણીમાં અંદર રાખી દેવાની છે કે જેથી અંદરનું બધું જે સ્ટાર્ચ હોય એ નીકળી જાય. અને ઉનાળામાં ગૃહિણીઓ આ વેફર ઘરે બનાવે છે, તો તમે પણ એને સારી રીતે અને ઇઝીલી બની જાય છે, તો તમે પણ ઘરે એને બનાવી શકો છો. એટલા માટે જ મેં આ રેસીપી તમારી સાથે શેર કરું છું. અને જોઈ શકો છો તમે, સરસ મજાની મારી વેફર અંદર સ્ક્રીન પર દેખાઈ રહી છે. હવે પાણી આપણું બહુ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે 3થી 4 ટેબલ સ્પૂન સોલ્ટ નાખવાનું છે અને જરૂરિયાત પડે તો તે પ્રમાણે પાછળથી પણ તમે સોલ્ટ ઉમેરી શકો છો. ઘણા લોકો ફટકડી પણ વાપરે છે, જે ચિપ્સ છે એ વધારે પડતી વ્હાઈટ રહે એના માટે. અને ઘણા લોકો એવું પણ કરે છે કે રાત્રેની વેફર પાડીને અંદર ફટકડીવાળા પાણીમાં અંદર રહેવા દે છે અને પછી બાફવાની જે પ્રોસેસ છે એ બીજે દિવસે કરે છે. તમે એવી રીતે પણ વેફર ચિપ્સ બનાવી શકો છો, પણ મારી પદ્ધતિ થોડી અલગ છે. તો આ રીતે મેં એને વેફરને 7થી 8 મિનિટ માટે જેવી બાફી લીધી છે, કારણ કે આપણે પાણી ઓલરેડી ગરમ કરેલું જ છે, તો એને વધારે પડતી પણ બાફવાની નથી અને અમુક જેટલી થોડી કડક રહે એ રીતેની વેફર આપણે રાખવાની છે. તો ચિપ્સ સરસ મજાની બફાઈ ગઈ છે અને એને તમે હાથની મદદથી પણ મસળીને જોઈ શકો છો કે એ બફાઈ છે કે નથી બફાઈ. તો અહીંયા મારી વેફર સરસ રીતે બફાઈ ગઈ છે અને એ જ પાણીની અંદર મેં છે ને તે પાછી જાડીવાળી વેફર છે એ પણ અંદર એડ કરી છે અને આપણી સાદી વેફર પણ એડ કરી છે અને એની અંદર થોડું મીઠું નાખ્યું છે મેં પાછું, અને પછી પાછી એને હલાવીને પછી ઢાંકણ બંધ કરીને પાછી બાફવા માટે મૂકી દીધી છે. અને ઘણા લોકો કહે છે કે નહીં, ફટકડીથી પણ સરસ મજાની વેફર આખું વરસ સ્ટોર કરી શકાય છે, તો એ વાત પણ સાચી છે. અને જો ઉપવાસ માટે તમે વેફર બનાવતા હોય તો પછી આ સિંધવ મીઠુંવાળી જ વેફર તમે હું વધારે પ્રિફર કરું છું અને જે આખા વરસ માટે સારી રીતે સ્ટોર પણ કરી શકાય છે. તો અહીંયા મેં પાણી તમારે તમારી રીતે એડજસ્ટ કરવાનું છે અને જાળીવાળી વેફર થોડી જાડી હોવાથી એ 6થી 7 મિનિટનો ટાઈમ લે છે બફાવા માટે, કારણ કે એને મેં થોડી થિકનેસ રાખી છે, એને સાદી વેફર જેટલી પતલી રાખી નથી. તો અહીંયા તમે જોઈ શકો છો, મારી જે સાદી ચિપ્સ છે એ સરસ મજાની થઈ ગઈ છે અને એને મેં એક તમારી પાસે સાડી હોય, કટકું હોય કે તમારી પાસે જે પણ કાપડ અવેલેબલ હોય તેના પર તમારે આ વેફરને સારી રીતે વન બાય વન ગોઠવી દેવાની છે. અને ઘણા લોકો તડકામાં રાખે છે વેફરને સૂકવવા માટે, કે જેથી 3-4 કલાકની અંદર સરસ મજાની સરખો ઘણો તાપ હોય તો સારી રીતે સુકાઈ જાય છે. પણ મેં અહીંયા એવું નથી કર્યું.
મેં ઘરમાં અંદર પંખા નીચે અને વેફરને મેં પાથરી દીધી છે અને આ જાળીવાળી વેફર પણ મારી સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે એને પણ <clears throat> મેં સાઈડ પર લઈ લીધી છે અને એ જે મારું કટકું છે એના પર વારાફરતી વારાફરતી ગોઠવી દીધી છે અને જે બાકીની વેફર છે એને પણ ગરમ પાણીની અંદર નાખીને થોડું મીઠું નાખીને પાછી બાફવા માટે મૂકી દીધી છે. આ પદ્ધતિ વારાફરતી તમારી પર જેટલા બટાકા હોય એ પ્રમાણે એ વારાફરતી આપણે પ્રોસેસ કરવાની રહી છે અને આ સારી રીતે ક્લોથ પર અલગ અલગ જગ્યાએ તમારે વેફર મૂકી દેવાની છે. અહીંયા આ વેફરને મેં સારી રીતે કાપડ પર ગોઠવી દીધી છે અને પંખો ચાલુ રાખ્યો છે. મેં એને તાપમાં સૂકવી નથી. મેં લગભગ 12થી 14 કલાક જેટલું પંખા નીચે આ વેફરને રાખી છે, એટલે તમને આ વેફર સૂકવતા ને એવું કરતાં લગભગ આશરે 12થી 14 કલાક એટલે બીજા દિવસ સુધી થઈ જાય છે. જો તમે એને તાપમાં રાખો તો તે એક દિવસની અંદર થઈ જાય, પણ એના માટે ઘણો તાપ જોઈએ અને ગરમી વધારે હોય તો તેટલી જલ્દી વહેલી રેડી થઈ જાય છે ચિપ્સ. તો આ જોઈ શકો છો, મેં પંખા નીચે સરસ મજાની મારી ચિપ્સ રેડી થઈ ગઈ છે અને સુકાઈ પણ સારી રીતે ગઈ છે. સૂર્યપ્રકાશમાં તમે એને રાખો તો મેક્સિમમ 5 કલાકની આસપાસ જોઈએ કે જેથી વેફર સારી રીતે તૈયાર થઈ જાય. તો આ જોઈ લો, મારી વેફર ચિપ્સ સરસ મજાની ક્રિસ્પી પણ થઈ ગઈ છે અને તમને મેં આ તોડીને પણ બતાવું છું, સરસ મજાની થઈ ગઈ છે, છે ને એકદમ સરસ. તો તમે પણ ઘરે આવી રીતે બનાવી શકો છો અને આ એકદમ સિમ્પલ અને ઇઝી રેસીપી છે અને આ ઉનાળા માટે ઘણી સારી છે. અને પછી તો ઉપવાસ માટે પણ બટાકાની વેફર આપણે બજારમાંથી લઈએ એના કરતાં અત્યારે ઉનાળામાં ઘરે બનાવીએ એ ઘણું સારું કહેવાય. તો આ તેલમાં મેં વેફર નાખીને તમને બતાવું છું કે કેટલી સરસ મજાની તળાઈને નીકળી જાય છે મારી વેફર અને બહુ વધારે પડતી લાલ પણ નહીં થઈ. અહીંયા મારું તેલ વધારે પડતું ગરમ થઈ ગયું હોવાથી તેલ ચિપ્સ તમને થોડી હલકી લાલ દેખાશે. બાકી આ પાછી મેં વેફર નાખી છે તે તમે જોઈ શકો છો કે સરસ મજાની વ્હાઈટ થઈને નીકળી છે. તો મિત્રો, તમે પણ આ વેફર ઘરે બનાવો, ખાઓ અને છોકરાઓને પણ ખવડાવો. તો મારી ચેનલનું નામ ved Patel 1321 છે. તો તમે જો મારી ચેનલ પર નવા હોય તો તમે પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા ફ્રેન્ડ્સ લોકો સાથે શેર કરો અને એને ખૂબ જ આગળ વધારો, કારણ કે હું નવા નવા વીડિયો લઈને આવું છું, પણ ઘણા લોકો મારી વીડિયો જોઈને પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો મારી રિક્વેસ્ટ છે કે તમે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો મને રજા આપો, આવજો.